ત્યાગ જીવનની અંદર શાંતિ લાવી શકશે. શાંતિ માટે જોરો છો ને, ત્યાગ હશે ને તો જીવનની અંદર સંતોષ આવશે, એટલે શાંતિ તરત આવી જશે, તૃષ્ણા જતી રહેશે. એ તો ભિખારણ છે, એ કોઈ દી ધરાણી જ નથી. આ દુનિયામાં તૃષ્ણાને તૃપ્ત કરવા વાળું કોઈ પેદા થયું જ નથી, એ ભિખારણ જ છે. લાવ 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 લાવ, ખાવ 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 કર્યા જ કરે. એ અભાગણી છે, એ સૌભાગ્યકાંક્ષિણી છે જ નહીં, એ તો ચંડાળ ચુડેલ છે. તૃષ્ણાએ તો કાંઈકના જીવન બગાડી નાખ્યા છે. એ અધૂરી ને અધૂરી, એ કાંઈકના જીવન ચૂથીને ગઈ છે. ખાવ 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 કર્યા જ કરે, મૂકે નહીં. પણ જેને સંતોષ આવી ગયો એ બધા ફાવી ગયા છે. પણ એ ત્યાગ વગર શક્ય નથી. જોતા જણાયું શાંતિ સંતોષમાં મળે છે, સંતોષી નર સુખિયા છે, તૃષ્ણા એ શું વળે છે. કુદરતનો એ કાયદો છે, જેવું આવે તેવું લણે છે. ઘઉં આવે ઘઉં મળે છે, જઉં આવે જઉં મળે છે. જોતા જણાયું શાંતિ સંતોષમાં મળે છે. આપણી પાસે જે છે ને એમાં આનંદ મનાય. નથી ની યાદી આપણા જીવનને બેકાર બનાવી દે છે. મારી પાસે ઓલો પલંગ નહીં, મારી પાસે ઓલો, પણ છે એનું યાદ રાખીને હજી ઓલું તપેલું નથી, હજી ઓલું આમ નહીં, અરે છે એનું શું છે, એમાં મજા માણો. નથી ની યાદી જો કરી કરી કરીશું ને તો બેહાલ થઈ જશે. એક રાજા એટલો બધો દાનવીર ને ઉદાર હતો ને, એની વાત નહીં, જે માગવા આવે ને એની ઈચ્છા પૂરી કરી દે, આવા એ રાજા હતો. તો એ રાજા બેઠા તો એક સંત આવ્યા, કોણ હો તુમ? મેં યહાં કા રાજા હું. એ કિસકા હે? તો મેરા હે. કબ બનાયા? કોણ છો? રાજા છું. આ કોનો મહેલ છે? મારો. ક્યારે બનાવ્યો? એ કે મારા બાપુએ બનાવ્યો. તો તું કેમ કેમ મારો? આ બધી સંપત્તિ કોની? મારી. કે તે ક્યારે લાવ્યો? એ કે મારા બાપુ. તું કેમ કેમ મારી? આ આમના માલી જાય, તારું કાંઈ છે નહીં, તૈયારી કરી રાખ. એક ભાઈ આવ્યા કે આ ભરી દો. રાજા રાખે સકોરા જેવું ખોના માણેક ને હીરા ને ઝવેરા ને બધું નાખ્યું માલી પાસે, પણ ભરાણું નહીં.
બધી વસ્તુ નાખી દીધી, રાજની બધી રયાસત નાખી દીધી, તોય નો ભરાણો. રાજાએ જે પહેર્યા હતા ને એ ઘરેણા હોત નાખી દીધા માલિપા, તોય નો ભરાણો. રાજા એકદમ ઉભો થઈ ગયો, એ ક્યાં હૈ, કિસ ચીજ મેં સે બનાયા, આ શું છે, આ શેમાંથી બનાવ્યું છે, આવડું કેમ ભરાતું જ નથી, કે આ શું છે? મહાત્મા કે રાજન, એ ઇન્સાન કી વાસના કા બનાયા હુઆ ખપ્પર હૈ. આ તૃષ્ણા આ કોઈ દી ભરાય જ નહીં, આ તો ભિખારણ છે. દીવાનું કોડિયું ફૂટલું હોય ને તો દિવેલ ઢોળાય જાય હેઠે, એમ અહંકારી કાયમ ફૂટલો હોય એટલે એ દીવો જાજી વાર ટકે નહીં. રાવણ તુલસીદાસજી કે આના વિશે શું જાજી સોપાયું લખવી, હમણાં જગતનો તાત આવીને જેવો અસર સંધાન કર્યું ભેગો ઉપડી જ જવાનો છે, આના વિશે જાજુ લખાતું હોય છે, કારણ કે જગતના તાતે જેવું નક્કી કર્યું એટલે આના માથાના હાથ ભુજાઓ બધું સાપ જ છે, આના વિશે શું જાજુ લખવું છું, કારણ કે આ ફૂટલો છે. આ મિર્ઝાપુરી લોટા જેવો છે, એને બેઠક હોય જ નહીં, એ ગમે મૂકો એટલે ઢોળાણો જ છે માની લેવા. એમ આપણે પોતે વિચાર કરવો જોઈએ કે અહંકાર છે ને એ હંમેશા કાયમ ફૂટલો જ હોય, હું હું કરતો ને હંમેશા ફૂટલો હોય, એ હાજો ન, કારણ કે ફૂટલો છે ને તો જ એને ફૂંક લાગે ને. કા તમે બહુ સારા છો, સાંભળ એમ હાલે પાંચ રૂપિયા, બાકી મારા વખાણ કરજો. મારી આમ તો એ થઈ હું અનકરતા દીકરાને જાન જોડાતો જ નહીં, હું હતો એટલે લે બોલો લે, આ તારેથી જ બધું હાલતું લાગે છે, આ તું નહોતો ત્યારે હાલતું જ તું, આ નહીં હોય તોય હાલશે જ, તું કામ ખોટી ઉજિયારી કરે? એટલે અહમ છે ને ત્યાગ છે ને એ નકોર છે. ત્યાગની અંદર પરમાત્માની ચાહના હોય છે. ભગવાન સર્વત્ર વ્યાપ્ત છે, સર્વસ્વ છે. આકાશની અંદર કોઈ દિવસ દર્શન કર્યું છે? સપ્ત ઋષિઓની વચ્ચે એક સ્ત્રી છે. આ સપ્ત ઋષિઓ રહ્યા ને હાથ રસક્યા છે જેને ગામડામાં, તમને ખબર પડતી હોય બોલો, નકર અમને ખબર છે. આ જૂના ગઢા માણસો ને એને ખબર હોય હાથ રસકે સપ્ત ઋષિ. એની માલિપા એક જ સ્ત્રી છે, એનું નામ અરુંધતી છે. એ વશિષ્ઠ ઋષિના ધર્મપત્ની છે. એક જ સ્ત્રી એવી છે કે સાત ઋષિઓની સાથે ત્યાં પૂજાય સપ્તઋષિની સાથે, અરુંધતી ન અરુંધતી, જે પોતાના પતિના કાર્યમાં અવરોધ પેદા નથી કરતી. વશિષ્ઠ ઋષિએ યોગ વાસિષ્ઠ રામાયણ લખીને તો બધા સંદર્ભો ખુલી ખુલીને પુસ્તકો આ ઋષિ પત્ની મુક્તા અરુંધતી. વિચાર કરો કેટલો અહમ ગળી ગયો છે, કેટલો સમર્પણ ભાવ.
એમ સ્ત્રી છે એ પતિ પ્રત્યે, એમ ભક્ત છે એ ભગવાન પ્રત્યે, શિષ્ય છે એ ગુરુ પ્રત્યે, પુત્રી છે એ માતા પ્રત્યે, પુત્ર છે એ પિતા પ્રત્યે, એટલી શરણાગતિ હોય ને તો જીવન ધન્ય ધન્ય થઈ જાય. જીવવાની એક મજા છે. ભગવાન આપણી સાથે છે, પછી આથી જ વિશેષ જીવનની અંદર બીજું કઈ હોઈ શકે નહીં. તમને બીજી કોઈ હૂંફ કામ નહીં આવે, બધું આઈને પડ્યું રહેશે. આ એક જ હૂંફ કામ આવશે અને એ છે ભગવાન, સદૈવનો સાથીદાર, ત્રિકાલ બાદ રહિત. બોલો, આ સાચી રીત છે પ્રીત કરવાની. એને કોઈ દિવસ ભૂલાય નહીં. એને યાદ કરતા કરતા સુવો, યાદ કરતા કરતા જાગો, યાદ કરતા કરતા જીવો અને યાદ કરતા કરતા સુવો પાછા. એને એ સથવારાને કાયમ નિભાવો. એ તો નિભાવે જ છે આપણને, પણ આપણે પણ એને નિભાવવું છે તો જીવવાની મજા આવશે. નહીતર વાસના છે એ ઘડીકની અંદર પૂર લાવશે, ઘડીકની અંદર પાછું હતું એમને એમ કાંકરા ઉડાડવા માંડશે. આવી આજ સાચી સાધના છે કે ભગવાન હવે તું સિવાય કોઈ બચાવી શકે એમ નથી. મિથ્યાભિમાનનો ત્યાગ, તો જ જીવવાની મજા આવશે. હું હું છે એ જ્યાં સુધી હશે ત્યાં સુધી તમે જગતમાં રહેશો, જગદીશ્વર સુધી નહીં પહોંચી શકો. અહમમાં આસક્ત જે હોય એ કોઈ દિવસ સશક્ત ન હોય, ભક્ત ન હોય. અને જેવો ત્યાગ સિદ્ધ થયો, અહમ શૂન્યતા આવી, ત્યાગ સિદ્ધ થઈ ગયો, એમ કે હે ભગવાન તું કર એમ અમારે મંજૂર છે, અમારી કોઈ ફરિયાદ નથી. એટલે તરત જ મીઠા ફળ આવશે એને. તરત જ એ ફળ ખાશો તો ભક્તિ ફૂટશે, જ્ઞાન પામશો. ત્યાગમાં તાકાત છે. ત્યાગ કેળવશો ને પછી જ બધું મેળવશો, અને ઈચ્છા કેળવશો તો બધું ભેળવશો, ટળી ગયું માનજો. ત્યાગમાં મજા છે. ત્યાગની જો ત્યાગના ત્યાગ કેળવાય ને તો ભગવાન પાછળ ફરે, પાછળ દોડે. ચૈતન્ય મહાપ્રભુ જંગલમાં વિચરણ કરતા ભગવાન પાછળ આવે. પ્રભુ કે કઈ કામકાજ છે? કે મેં ક્યાં તમને કઈ કીધું, મારે કઈ કામ છે? અરે નર્મદા કિનારે એક સ્વામી હતા વાસુદેવાનંદજી. ભગવાન રોજ સાંજે ન્યા આવે વિમાન લઈને સત્સંગ કરવા. એ કે પ્રભુ હાલો ને વૈકુંઠમાં કે ન્યા બેસ્યું. એ કે મેં કીધું તમને, હા મારે હું બરોબર, તમારે ન્યા મારે આવવું હોય ત્યારે માથાકૂટ કરવાનું આવું. <laughs> આપને આપનો છોકરો પાણી નહીં પાતો. વિચાર કરો કેટલી તૈયારી, અને ભગવાન તો સાંભળી લે.
એ તો માથા મારો ને તઈ પારહો મૂકે, પણ આપણે બીજા માથા મારી એટલે અંશની ભૂલી જઈ અને પછી આમ આમ થયા કરે. માથું રે શેવાળવાન, પગ રે અધર. વાસડું માથા મારે એટલે ગાય તરત પારહો મૂકે. એમ તમે માથું મારો, ક્યાંય મેળ નથી પડ્યો પ્રભુ, હવે આ ખોખું તમારા શરણે આવ્યું છે, તમારે જેમ કરવું એમ કરો. બાકી હવે મારો ઉદ્ધાર થાય એમ છે નહીં, તો એ તરત કઈક ઈલાજ કરશે. બાકી આપણે બધે માથા મારી જોયા, પૈસા ભેગા કરવામાં, હોનું ભેગા કરવામાં, બંગલા ભેગા કરવામાં, મોટે માટે બધે બધેથી બધા વળગાડ્યા ખોટા, ક્યાંય ભાઈવા નહીં. અને બધું અંતે રાખ થઈ ગઈ. યમરાજ સાથે આથડીને શમશાન ભૂમિ સર કરી, ભજ ભાઈ ભોળાનાથ ને એક શ્વાસની છેલ્લી ઘડે. આપણે કદાચ લડી તો શું એવડી જ ભૂમિ આપણે અત્યારે કાંઈ કરવાની, બીજું કાંઈ થાય એવું છે? બોલો. અને કદાચ જીતી જાવ તો શું બે ચાર ખોરડા આવે, બે ચાર મકાન કે હો બે વીઘા જમીન આવી છે વધારે. આ તો એવા ખોળામાં બેહવાનું મળે કે કોઈ દી એમ કહે જ નહીં વિયો જાય છે. એ બધા એવા હિંચકામાં હિંચકા છે ને ભગવાનની હારે કે એને કોઈ હેઠે ઉતરવાનું કહેતું જ નથી. ને આપણે કઠણાય જ્યાં કાંઈ શું લે બસ, જ્યાં કાંઈ કે તમને ક્યાં કોઈ બોલાવ્યા છે? જે બોલાવે છે એને આપણે સાંભળતા નથી, સંભાળતા નથી, નથી આવતા ન્યા દોડ્યા કે કોને કીધું તમને આવવાનું? આ પરિસ્થિતિ થવાનું કારણ માનવ જીવનની અંદર અહંકાર છે. એટલે અહંકાર શૂન્ય વાંસળી થઈ ગઈ, કૃષ્ણના હોઠ સુધી પહોંચી ગઈ. ગોપીઓ અહમ શૂન્ય થઈ ગઈ તો કૃષ્ણ એના અંદર ઓતપ્રોત થઈ ગયો. મધુવનની અંદર રાસલીલા રમ્યો એની સાથે. અહમ શૂન્ય થઈ જાઓ. મીરા અહમ શૂન્ય થઈ ગઈ, તેનું ઝેર કૃષ્ણ પી ગયો. નરસિંહ અહમ શૂન્ય થઈ ગયા, હુંડી ઠેઠ વટાવા હાટું ન્યાય ગયો શેઠ થઈને. અરે એ અહમ શૂન્ય થઈ ગયો તો ઠેઠ દ્વારકા જુનાગઢની જેલમાં. અરે દાસી જીવન આટું બોકાવતની જેલમાં આવ્યો. એ કે મારે શું કરવાનું જ છે. બોલો, અહમ શૂન્યતા બાજી લગાડી દેવી જોઈએ નાથ માટે થઈ.